નમસ્કાર, હું છું ડૉક્ટર કૃતિકા. નાની પણ કામની એક વાત લઈને આવી છું. ધારો કે આપણા ઘરમાં મેડિસિન બોક્સ છે, જેને આપણે ફર્સ્ટ એડ કિટ પણ કહી શકીએ છીએ. બધા પાસે હોય જ છે મોસ્ટલી. દવાનો ડબ્બો સાદી ભાષામાં બધા પાસે છે. અચાનક જ આપણા ઘરમાં કોઈને વિચારો કે ચપ્પુ લાગી ગયું, લોહી ચાલુ છે, ઘરમાં બે જ વ્યક્તિ છે, નાનું છોકરું પણ છે અને મોટા પણ છે, વાગ્યું છે મોટાને. હવે નાનું છોકરું જે કદાચ 10-11 વર્ષનું છે, તો એ શું કરી શકે? મોટા જે કે એમ કરી શકે. જલ્દીથી રૂ લાવ એવું ઇન્સ્ટ્રક્શન આવે ત્યારે સાંભળવા વાળી વ્યક્તિ XYZ હાંફળી ફાફડી થઈને દોડશે, શોધવા જશે, કારણ કે એને કદાચ ખબર નથી કે એ ફર્સ્ટ એડ કિટ અથવા તો મેડિસિન બોક્સ, દવાનો ડબ્બો ક્યાં રાખ્યો છે, અથવા તો એની અંદર કોટન કે રૂ છે કે નહીં, પાટો છે કે નહીં. અહીં મારે એ જ વાત કરવાની છે. આપણી પાસે બધી વસ્તુ ફર્સ્ટ એડમાં હોવી જોઈએ, દવાઓ હોવી જોઈએ, એ બહુ મોસ્ટલી બધાને ખબર હશે, પણ એ ડબ્બામાં રાખેલી વસ્તુઓ યોગ્ય છે એનાથી પણ વધારે કે એ medicine box, first aid box ક્યાં છે એ ઘરની દરેકે દરેક વ્યક્તિને ખબર હોવી જોઈએ કે જે તે જગ્યાએ પડી છે અને એમાં આટલી આટલી વસ્તુ છે. બહુ જ સીધું ને સિમ્પલ કારણ છે કે કંઈ પણ ક્યારે ઇમરજન્સી આવે છે તો માત્ર બે જણ હોય તો પણ એ પરિસ્થિતિને પહોંચી શકે, એટલીસ્ટ ફર્સ્ટ એડ આપી શકે. આપણી પાસે હાજર હોવા છતાં આપણે એનો ઉપયોગ ના કરી શકીએ એના કરતાં એક આ બહુ સિમ્પલ વસ્તુ છે કે નાનું બાળક હોય, જે સમજણું હોય, 6-7 વર્ષનું, જેને ખબર છે, એવી સિમ્પલ ટ્રેનિંગ તો એ લોકો પાસે હોય કે ભાઈ વાગે છે તો આપણે રૂ લગાવવાનું છે કે સિમ્પલ બેન્ડેડ લગાવવાની છે. તો એ વસ્તુ છે ક્યાં? આપણે એક વખત એઝ અ હાઉસ મેકર, કારણ કે આ બધું ગોઠવતા આપણે હોઈએ મોસ્ટલી, તો આપણે ક્યાં રાખી છે એ એ લોકોને એક જાણ કરી દેવી જોઈએ. એ ક્યારેક હસતા હસતા પૂછી લેવું જોઈએ કે મને કંઈ વાગ્યું તો તમે લોકો શું કરશો? ત્યારે બાળકો જે રીતે જવાબ આપે ત્યારે તમે એને કરેક્શન કરાવી શકો કે ભાઈ, તું દોડીને બીજાને બોલાવવા જાય એ પહેલાં આટલું તો કરીને જા. કારણ કે ફર્સ્ટ એડ આપવી એના બધા સ્ટેપ્સને એ બધા બહુ ઘણા બધાને ખબર છે, અથવા તો એના માટે આપણે બીજી વાર વાત કરી શકીએ, પણ મેઇન મારો મુદ્દો અત્યારે એ જ છે કે તમે વસ્તુ ક્યાં રાખો છો ને એની ચર્ચા કરતા રહો. જેમ કે આપણે આ વસ્તુ મને એવું લાગ્યું કે ઇમ્પોર્ટન્ટ છે, ફર્સ્ટ એડ બોક્સની જગ્યાની ચર્ચા બધા સાથે કરો અને દરેક ઘરની દરેક વ્યક્તિને ખબર હોવી જોઈએ કે કઈ વસ્તુ ક્યાં છે અને ઇમરજન્સીમાં એ આપણા હાથમાં આવી જવી જોઈએ. ફરી મળીએ, આવજો.